નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું સૈફ અલી ખાન ઉપર થયેલા હુમલા વિશે. બે ત્રણ દિવસ પહેલાં બોલિવૂડના જાણીતા અભિનેતા સૈફ અલી ખાન અને જાણીતી અભિનેત્રી કરીના કપૂરના પતિ એ સૈફ અલી ખાન ઉપર રાત્રે એમના જ ઘરે કોઈ હુમલાખોરે હુમલો કર્યો ચોરીના ઈરાદે. અત્યારે આવું પ્રાથમિક તારણ નીકળી રહ્યું છે કે ભાઈ ચોરીના ઈરાદે એ શખ્સ આવ્યો હશે અને એમાં એને સૈફ અલી ખાન ઉપર ચાર પાંચ છ ચપ્પુના ઘા પણ ઝીકી દીધા, હોસ્પિટલ લઈ જવા પડ્યા, એની સર્જરી પણ કરવી પડી અને આજે ત્રણ ચાર દિવસ થયા છતાંય એ આરોપી હજુ પકડાયો નથી. પોલીસ પકડથી એ દૂર છે. આખા બોલિવૂડમાં, ફિલ્મી જગતમાં મોટાભાગના બધા કલાકારો, સંગીતકારો, નિર્દેશકો બધા મુંબઈ વસે છે, એટલે બધામાં એક ચિંતાનું મોજું ફરી વળ્યું છે કે આવી રીતથી પોશ એરિયામાં અને સેલિબ્રિટી ઉપર જ્યારે હુમલા થાય છે ત્યારે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ઉપર પણ લોકોને એક શંકા જાય છે. પોલીસ તો એનું કામ કરે છે. મુંબઈ પોલીસ બહુ બાહોશ પોલીસ કહેવાય છે. વિશ્વમાં એવું કહેવાય છે કે લંડનની પોલીસ પછી બીજો નંબર કોઈ આવતો હોય તો એ મુંબઈ પોલીસનો છે. આટલી બાહોશ પોલીસ છે એ આરોપીઓ સુધી પહોંચી જશે એમાં કોઈ શંકા નથી, થોડોક એને સમય લાગશે, પરંતુ આખા કેસનો તમે તાણાવાણા જુઓ તો એ એવો ગૂંચવાઈ ગયો છે આ ઘટનાની અંદર કે તમારે એક સાચા રસ્તા સુધી પહોંચવા માટે તમને કરંટ મળે એવી બાબતો ઉપર પહોંચવા માટે થઈ અને એક એવી ઉલઝન ઊભી કરવામાં આવી છે અથવા થઈ છે કે પોલીસ પણ આમાં છાશ ફૂંકી ફૂંકીને પીવે છે. અત્યારે તો એવું તારણ નીકળી રહ્યું છે કે ભાઈ એ ચોરીના ઈરાદે આવ્યો હતો, પરંતુ સાહેબ કેટલાક સવાલો એવા છે કે જે મને અને તમને ચકરાવે ચડાવી દે તેવા છે. મુંબઈમાં સિને કલાકારોના, બોલિવૂડ સ્ટારના ઘર જે છે એ સાહેબ બહુ પોશ એરિયામાં હોય છે. એમની આજુબાજુ જે બંગલાઓ બીજા હોય છે એમાં પણ ચોકીદારો હોય છે. આમના બંગલામાં તો હતા જ, ચોકીદારની નજર ચૂકવીને કોઈ ચોરી કરવા અંદર ઘૂસી જાય અને એ સૈફ અલી ખાન અને બંનેનો સામસામે સામનો થાય અને ત્યાં સુધી નીચે રહેલા ગાર્ડ કે કોઈને ખબર ન પડે એ પણ એક આશ્ચર્ય છે. બીજી વસ્તુ, એમના બંગલાની સિક્યોરિટી તો બહુ કડક હોય છે.
અને મુંબઈ જેવા એરિયાની અંદર જ્યારે બંગલો મોટો હોય છે ત્યારે એક સિક્યુરિટીવાળા એવા પણ હોય છે કે જે બંગલાના પાછળના ભાગની એ સિક્યુરિટી કરતા હોય છે, એટલે કે ત્યાં રાઉન્ડ લગાવતા હોય છે કલાક બે કલાકે રાતના સમયે અને દિવસના સમયે પણ. તો આટલા બધાની નજર ચૂકવીને ચોર ખરેખર ચોર હોય તો કેવી રીતે પહોંચી ગયો? બીજો સવાલ એ ઊભો થાય છે કે એમને ઓટોની અંદર, રિક્ષાની અંદર હોસ્પિટલ લઈ જવામાં આવ્યા સૈફ અલી ખાનને. તો સાહેબ તમે વિચાર કરો, એની પાસે તો પ્રોપર્ટીના કોઈ પાર નથી, એ તો એ તો નવાબ છે સાહેબ, એ રાજવી પરિવારમાંથી આવે છે અને એમના એમના પોતાના આઠસો આઠસો કરોડના બંગલાઓ છે જયપુરમાં અને બીજી બધી જગ્યાએ. તો એની પાસે બીજી ગાડીઓ ના હોય? ઘણી બધી ગાડીઓ ત્યાં હતી. તો ગાડીઓ હોવા છતાં આજે સામાન્ય એક પરિવાર નાનકડો એવો ઉદ્યોગપતિ હોય તો બે કે ત્રણ ગાડી એમની પાસે હોય છે, અને આ તો કરોડોમાં આળોટે છે. તો એની પાસે બાકીની ગાડીઓ હતી તો શા માટે ઓટો રિક્ષા કરીને એને લઈ જવામાં આવ્યા? ગાડીઓ હતી તો શું ડ્રાઈવર ન હતા? એવું ક્યારેય બને નહીં. જે જે સેલિબ્રિટી છે એ હંમેશા એના નાઇટના ડ્રાઈવર પણ ત્યાં હોય છે સાહેબ. અચાનક જરૂર પડી, કોઈની તબિયત બગડી, લઈ જવા પડ્યા તો એ એ માટે રાખતા જ હોય છે, કારણ કે એને બધું પોસાય છે. આર્થિક બાબતનો તો કોઈ એમાં પ્રશ્ન જ નથી. તો પછી તે દિવસે ડ્રાઈવરો ક્યાં હતા અથવા ડ્રાઈવરો એમને રાખ્યા નહોતા? ઓટો રિક્ષામાં એને કેમ લઈ જવા પડ્યા? આ બધા જે સવાલો છે સાહેબ એ આખી તપાસને ચકરાવે ચડાવી દે તેવા છે. કરીના કપૂર એટલે કે સૈફ અલી ખાનના વાઈફ તે દિવસે એક પાર્ટીમાં હતા. એવું કહેવાય છે કે રાત્રે દોઢ વાગ્યે પાર્ટીમાંથી પરત ફર્યા, પરંતુ એક ચર્ચા એવી છે કે ઘરે એવું કહીને ગયા હતા, એમની નોકરાણી છે એનું એક એવું સ્ટેટમેન્ટ છે કે એવું કહીને ગયા હતા કે આખી રાત આવવાના નથી. કરીના કપૂર જો આખી રાત પાર્ટીમાં હતા અને પછી એ પાછા દોઢ વાગે એમના ઘરે પરત આવ્યા તો એ કયા કારણથી આવ્યા હશે? એક એમના આવ્યા પછી આ હુમલાની ઘટના બની હતી. એનો અર્થ એ થયો કે એમની હાજરીમાં પણ આ ઘટના બની હતી, એના એ એ સાક્ષી છે અને પોલીસને નિવેદન પણ લખાયું છે. અને સૈફ અલી ખાનના જે બે પુત્રો છે એ બે પુત્રોના બેડરૂમ સુધી કોઈ ચોર પહોંચી જાય ત્યાં પછી ઝપાઝપી થાય સૈફ અલી ખાન સાથે, અને છતાંય સાહેબ આજુબાજુમાં કોઈને ખબર ન પડે, બીજા બંગલાવાળાને કે બીજા ચોકીદારને, એના ગાર્ડને સાહેબ ખબર ન પડે. તો આ તો બધું એક બહુ મોટું પરમ આશ્ચર્ય છે જે તપાસના અંતે બહાર આવશે. અને ચોરોનું શાસ્ત્ર એવું કહે છે સાહેબ કે ચોર ક્યારે ઝપાઝપી કરતા નથી બને ત્યાં સુધી. જે માણસ ચોરી કરવા આવ્યો હોય છે એને એમ ખબર પડી જાય કે મકાન માલિક છે જાગી ગયા છે અથવા કોઈ એને જોઈ ગયું છે, ત્રાહિત વ્યક્તિ પણ, એટલે સૌથી પહેલું કામ એ ત્યાંથી છટકવાનું ગમે છટકવાનું કરે, નીકળવાનું કરે, ગમે એમ કરીને દિવાલ કૂદીને ભાગી જાય. લૂંટારું છે એ આમનો સામનો કરે છે, પરંતુ ચોર જો હોય તો ચોર ક્યારેય ઝપાઝપીમાં ઉતરવાનું પસંદ કરે નહીં. ચોર તો ત્યાંથી નીકળવાનું જ પસંદ કરે. એના બદલે આ શખ્સે, આ શકમંદ શખ્સે એમની સાથે ઝપાઝપી કરી, એટલે એ પણ એક પ્રશ્ન ઊભો થાય છે કે ચોરી કરવાના ઈરાદે આવ્યો હતો કે બીજા કોઈ ઈરાદે આવ્યો હતો. મુંબઈ પોલીસ તો બધા પાસા વિશે વિચાર કરી રહી છે અને હજુ આ તપાસનો વિષય છે. આપણે તો આ બધી અનુમાનિત વાતો કરીએ છીએ. તપાસ પછી જે નીકળશે દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. પરંતુ કેટલાક સવાલો એવા હોય છે કે એનો જવાબ મળવો બહુ મુશ્કેલ હોય છે કે રિક્ષામેને કેમ લઈ ગયા, કરીના કપૂર પાર્ટી છોડીને કેમ પરત આવ્યા, અને આટલા બધા બંગલામાં ચોકીદારો કાંઈ એક બે ઓછા હશે? એક બે હોય કે બે ત્રણ હોય કે ચાર પાંચ હોય, જે હોય તે, પરંતુ સાહેબ આટલી ધમાલ થાય અને છતાંય કોઈને ખબર ન પડે, બાજુના બંગલામાં એને અણસાર સુદ્ધા ના આવે, આવું તો બહુ વિચારી શકાતું નથી. વિચાર શક્તિની બહારની બધી ઘટનાઓ છે. એટલે પોલીસ પણ તપાસ કરી રહી છે. તપાસના અંતે એનો જે નિચોડ સ્વરૂપ, અત્યારે તો બધી વાતો અલગ અલગ થઈ રહી છે અને બધા પોતપોતાની રીતથી તર્ક પણ તર્ક પણ લડાવે છે, પરંતુ આ તર્કનો વિષય નથી, આ વાસ્તવિકતાનો વિષય છે. અને પોલીસ છે એ એટલા માટે છાશ ફૂંકી ફૂંકીને પીવે છે કે પોલીસને આખી ઘટનાના મૂળ સુધી જવું છે, જેથી એનું ફરીવાર કોઈ પુનરાવર્તન ન થાય. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.